હવે વાત કરીશું ભાજપની કારોબારી બેઠક વિશે. બોટાદના સાળંગપુરમાં ભાજપની કારોબારી બેઠક મળી. જી હા, બેઠકનો બીજો દિવસ આજે છે અને સાળંગપુરમાં કારોબારી બેઠકની શરૂઆત થઈ ચૂકી છે. પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રીના સંબોધનથી બેઠકની શરૂઆત થઈ. પહેલા સી આર પાટીલ અને બાદમાં મુખ્યમંત્રીનું સંબોધન. આજની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ હાજરી આપશે. લોકસભા ચૂંટણી સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણી સહિતના તમામ રાજકીય કાર્યક્રમોની ચર્ચા આ બેઠકમાં થઈ રહી છે. તો ભાજપની કારોબારી બેઠક મહત્વનું છે કે બીએપીએસ મંદિરમાં તમામ ભાજપના કાર્યકર્તાઓ, ધારાસભ્યો, સાંસદો અને મોટા નેતાઓ ઉપસ્થિત છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજર છે અને આ તમામની ઉપસ્થિતિમાં આ બેઠકમાં વિશેષ પ્રકારે કેટલાક મહત્વના મુદ્દાઓ પર ચર્ચાઓ થઈ રહી છે. તો ગઈકાલ અને આજે એમ બે દિવસ ભાજપની કારોબારી માટે તમામ તૈયારીઓ જે કરવામાં આવી છે, આજે પણ તમામ નેતાઓ હાજર છે અને આજે લોકસભા ચૂંટણીના પરિણામો સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પર ચર્ચા થશે. લોકસભા ચૂંટણી, સ્થાનિક સ્વરાજની ચૂંટણી, આ તમામ મહત્વના મુદ્દાઓ રહેશે. સાથે જ લોકસભા ચૂંટણીમાં જે એક સીટ ગુમાવી છે તેના પર મનોમંથન પણ આ બેઠકમાં કરવામાં આવશે. પહેલા સી આર પાટીલ અને બાદમાં મુખ્યમંત્રીનું સંબોધન અને બેઠકની શરૂઆત. સાળંગપુરમાં ભાજપની કારોબારી બેઠક, ભાજપની આ વિસ્તૃત કારોબારી બેઠક ખૂબ જ મહત્વની. અમારી સાથે સંવાદદાતા હિતલ પારેખ જોડાયા છે, વધારે જાણકારી આપશે હિતલ. હિતલ, ભાજપની કારોબારી બેઠકનો આજે બીજો દિવસ છે, આજે કોણ કોણ ઉપસ્થિત છે અને આજે ચર્ચામાં કયા મહત્વના મુદ્દાઓ રહી શકે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ભાજપની વિસ્તૃત કાર્યવાહીનો આજે બીજો અને અંતિમ દિવસ છે. સ્વાભાવિક છે કે આજે આજની બીજા દિવસની કાર્યવાહીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. પ્રથમ જ જો જોવા જઈએ તો પ્રારંભ થતાની સાથે જ ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની નવસારી લોકસભા બેઠક ઉપર સૌથી વધારે મતોથી વિજેતા થયા હતા અને વિજેતા બન્યા છે એટલા માટે પ્રદેશના હોદ્દેદારો દ્વારા તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું છે. આ સાથે સંપૂર્ણ રીતે જો જોવા જઈએ તો સી આર પાટીલના પ્રવચનથી આજનો બીજા દિવસનો પણ પ્રારંભ થયો છે અને ક્યાંક ને ક્યાંક આજનો દિવસ મહત્વનો એટલા માટે છે કે એક તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સતત ત્રીજી વાર તેઓ પ્રધાનમંત્રી બન્યા છે, તેમના માટે અભિનંદન પ્રસ્તાવ આ કારોબારીમાં પસાર કરવામાં આવશે. આ ઉપરાંત જોવા જઈએ તો બીજા રાજકીય ઠરાવ પણ પસાર કરવામાં આવશે. ક્યાંક ને ક્યાંક સાથે એ ઉપરાંત જોવા જઈએ તો છેલ્લા કારોબારીનું સમાપન જે છે એ કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ દ્વારા કરવામાં આવશે. એ કેન્દ્રીય મોવડી મંડળનો સંદેશો જે લઈને આવ્યા છે એ સંદેશાનું પણ પઠન આ કારોબારીમાં કરવામાં આવશે. એટલે ખૂબ મહત્વની મુદ્દાઓ આજે કારોબારીમાં આખરી આવરી લેવામાં આવ્યા છે. અને ખાસ કરીને જોવા જઈએ તો સૌની નજર જે છે કે અત્યારે કારોબારીમાં કાર્યકારી અધ્યક્ષ તરીકે કોઈને સ્થાન આપે છે કે કેમ, પણ અત્યારે અત્યાર સુધીના જે સૂત્રો છે એ સૂત્રોના જણાવ્યા પ્રમાણે કે કારોબારીમાં આ પ્રકારની ગતિવિધિ થવાની શક્યતા ખૂબ નહિવત હોવાની વાતનો દાવો ભાજપના કાર્યકરો પણ કરી રહ્યા છે. જી.
બિલકુલ હિતલ, આભાર આપનો તમામ જાણકારી માટે.